અમદાવાદના સાબરમતી વિસ્તારમાં રહેતા અને હાઈકોર્ટમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા વ્યક્તિના ઘર પર પાર્સલ મોકલી IED બ્લાસ્ટ કરાવાયો હોવાની ઘટના સામે આવી છે. જેમના ઘર પર બ્લાસ્ટ થયો તે બળદેવભાઈ સુખડિયાએ જણાવ્યું હતું કે પાર્સલ લઈને એક વ્યક્તિ આવ્યો હતો, પરંતુ મેં પાર્સલ મંગાવ્યું ન હોવાથી સ્વીકાર્યું ન હતું. આ દરમિયાન પાર્સલમાં અચાનક બ્લાસ્ટ થયો હતો. ઘટનાની જાણ થતાં એસીપી, ડીસીપી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી છે. ત્યારે આ મામલે પોલીસે ગૌરવ ગઢવી નામના આરોપીની ધરપકડ કરી મુખ્ય આરોપી રૂપેણ બારોટના ઘરેથી ત્રણ હથિયાર અને બોમ્બ બનાવવાની સામગ્રી કબજે કરી છે. અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં અસામાજિક તત્વોએ જાહેર રસ્તા પર હથિયાર લઈને આતંક મચાવ્યો હોવાની ઘટના બાદ હવે શાહીબાગ વિસ્તારમાં તલવાર સાથે આતંક મચાવતા અસામાજિક તત્વોનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં આરોપીઓએ જાહેરમાં હાથમાં તલવાર લઈને લોકોમાં ભયનો માહોલ ફેલાવ્યો હતો. ત્યારે પોલીસે આ ગુનામાં વિશાલ ઢુંઢિયા અને સુરેશ ભીલ સહિત ચાર આરોપીની ધરપકડ કરી તેમને દોરડા બાંધીને પોલીસ સ્થળ પર લઈ ગઈ હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ઝોન સાત એલસીબીની ટીમે સેટેલાઇટ વિસ્તારમાં રેડ કરી પ્રીમિયમ બ્રાન્ડની દારૂની છન્નું બોટલ સાથે બુટલેગરને ઝડપી લીધો છે. જેમાં હિમાંશુ પંડ્યા નામના બુટલેગરે એકત્રીસ ડિસેમ્બર પહેલાં દારૂનો સ્ટોક કરવા ન્યૂ અલકનંદા સોસાયટીમાં મકાન ભાડે રાખ્યું હતું અને એક ડિલિવરી બોયને બાર હજારના પગાર પર રાખ્યો હતો. ત્યારે ઝોન સાત એલસીબીની ટીમે બાતમીના આધારે અહીં રેડ કરી બ્રાન્ડેડ દારૂની છન્નું બોટલો સાથે આરોપી કુલદીપ મહિડાને ઝડપી લીધો હતો, જ્યારે હિમાંશુ પંડ્યાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.